વિભાગે સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ઝુંબેશ ચલાવી છે, ત્યારે Patan ના સિદ્ધપુરમાંથી LCBએ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે દંપતી પાસે કોઈપણ ભારતીય દસ્તાવેજ નહોતું. આ દંપતી વર્ષ બે હજાર દસથી આસપાસ ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશથી ભારતમાં પ્રવેશ મેળવ્યો હતો. મહિલાના અગાઉ બાંગ્લાદેશમાં છૂટાછેડા પણ થઈ ચૂક્યા છે. વર્ષ બે હજાર વીસમાં મહિલાએ મુંબઈમાં ફરીથી લગ્ન કર્યા. આ મહિલા મુંબઈ, અમદાવાદ બાદ સિદ્ધપુરના દેથડી ગામે છેલ્લા છ મહિનાથી રહેતી હતી.
એ સિદ્ધપુરના દેથડી ગામે એક મુસ્લિમ દંપતી ગેરકાયદેસર રીતે આવી અને વસવાટ કરે છે. જે અનુસંધાને અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમે દેથડી ગામે જઈને તપાસ કરતા ત્યાં રફીક જલાલ ગુલામ શેખ અને તેની પત્ની વાઇફ ઓફ રફીક જલાલ શેખ મળી આવેલ. આ બંને છે એ બાંગ્લાદેશના પુરુલિયા વિસ્તાર, ચાચોડી બજાર એરિયામાંથી આવેલ છે અને આમણે ઘૂસણખોરી બે હજાર દસ અને બે હજાર બારની આસપાસ કરેલ છે.